મેષ રાશિના જાતકોની કેટલીક વિશેષ ક્ષમતાઓ લોકોની સામે આવશે. વૃષભ રાશિના જાતકોએ કોઈ પણ નિર્ણય લેતા સમયે દિલની જગ્યાએ દિમાગથી કામ લેવું. મિથુન રાશિના જાતકો માટે આ સમયે ભાગ્ય અને ગ્રહોનું સંક્રમણ શુભ અવસર ઊભા કરી રહ્યું છે. કર્ક રાશિના જાતકોની કોઈ ખાસ મિત્ર સાથે કોઈ ખાસ મુદ્દા પર ચર્ચા થશે. સિંહ રાશિના જાતકોના મોટા ભાગના કામ સરળતાથી પૂરા થશે. કન્યા રાશિના જાતકો માટે અત્યારે વ્યવસાયમાં સમય થોડો પડકારજનક રહેશે. તુલા રાશિના જાતકો માટે આજે ગ્રહોનું સંક્રમણ લાભદાયી સંજોગોનું નિર્માણ કરી રહ્યું છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદદાયક રહેશે. ધન રાશિના જાતકોની પરેશાનીઓ અજાણ્યા લોકો સાથે વિવાદ થવાથી વધશે. મકર રાશિના જાતકોના વિવાહિત જીવનમાં થોડો મતભેદ રહેશે. કુંભ રાશિના જાતકોએ બાળકો સાથે મૈત્રીપૂર્ણ વ્યવહાર રાખવો અને મીન રાશિના જાતકોનો નવો સિદ્ધિઓ પ્રાપ્ત કરવાનો માર્ગ મોકળો થશે.